જય માતાજી ખેડૂત ભાઈઓ, હું છું ગુજ્જુ ખેડૂત. આપણી સાથે રાજુભાઈ દયાતર અને ખેડૂત મિત્ર. ફરીથી માહિતીના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો વિડીયો ધ્યાનથી સાંભળજો, કારણ કે તુવેરમાં તુવેર વિશે ખાસ માહિતી આપવાની છે કે તુવેરમાં સિંગ કઈ રીતના મોટી બંધાવવી જોઈએ, એમાં સંપૂર્ણ દાણો બંધાવવો જોઈએ, બે દાણા મોટા હોય અથવા નાનો દાણો નાનો ના રહે, તેના તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો રાજુભાઈ, છેલ્લો ડોઝ જે તુવેરમાં કહેવાય છે કે સિંગ ખાલી ના રહીએ તો એના માટે શું કરવું જોઈએ તેની ખાસ માહિતી આપો.
પહેલાં તો બધા ખેડૂત ભાઈઓને રામ રામ. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે મનુભાઈ ખેડૂત ત્યાં, જે જ્યારે આમાંથી મગફળી મગફળીમાં તુવેર હતી ખેડૂત મિત્રો, ત્યાંથી પછી સંપૂર્ણ બે ડોઝ મારેલ છે ખેડૂત મિત્રો આમાં. અને એક અમે શરૂઆતમાં માર્યું તો જ્યારે ફૂટ થતી ત્યારે બાર એકસઠ, અને જ્યારે ફૂલમાં સિંગ બનતી હતી ત્યારે જીરો બાવન ચોત્રીસ હારે કેલ્શિયમ બોરોન આપેલ છે. વધુ જાણીએ આપણે મનુભાઈ પાસેથી.
રાજુભાઈ, તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે દવા, ખાતર, પાણી બધું એ રીતે જ કર્યું છે. પણ હવે મનમાં એક પ્રશ્ન મને થાય છે કે આ અત્યારે સિંગ તો બરાબર ભરાઈ ગઈ છે, પણ આ નાની નાની જે સિંગુ દેખાય એ કમ્પ્લીટ ભરવી હોય તો એના માટે શું કરવું હવેથી, એના માટે કહો તમે.
હમ જો મનુભાઈ ખેડૂત મિત્રો, આની શીંગુ લગભગ એંશી થી નેવું ટકા શીંગુ બની ગઈ છે ખેડૂત મિત્રો. અને અમુક શીંગુમાં જ દાણા નથી બન્યા, બાકી લગભગ દાણા પણ બની ગયા છે. તો કે હવે જે આ શીંગુ છે અમુક ખાલી છે અને અમુકમાં એકુક દાણો થતો હોય, એના માટે શું કરવું? તો ખેડૂત મિત્રો, હવે આના પછીનો ડોઝ લગભગ નહીં આવે ને હું તો કોઈ નહીં જ આવે. તો મારા હિસાબ પ્રમાણે હવે આને જીરો જીરો પચાસ, જેમાં પચાસ ટકા પોટાશ આવે અને સત્તર ટકા સલ્ફર આવે. જો એ જમીનમાં ભેજ હોય અને તમે પાણી પાયું હોય તો જ ઈ દેવાનો. અને ઘણા ખેડૂત મિત્રોને મનુભાઈ એવો પ્રશ્ન હોય કે તુવેરમાં હવે પાણી ન જડે એમ હોય અને લાંબા સમયથી પાણી ન જડ્યું હોય, એના માટે ખેડૂત મિત્રો છે તેર જીરો પિસ્તાલીસ. એ એ લોકોને એ ખેડૂત ભાઈઓને જીરો જીરો પચાસ નથી નાખવાનું, કારણ કે એમાં સલ્ફર આવે એટલે જમીને ખેસે અને તુવેર ઘાય ઘા વારી દે. તો મારે હિસાબે મારા અનુભવ પ્રમાણે તો તેર જીરો પિસ્તાલીસ નાખો ખેડૂત મિત્રો તો વધારે સારું. એનું માપ છે પંપે સો ગ્રામ. એની સાથમાં શું નાખવાનું છે તો કે બોરોન. બોરોન એક એવી વસ્તુ છે જેનું આપણા પાકમાં બહુ મનુભાઈ મહત્વ હોય, જેમ કે ફૂલમાંથી સિંગ બનાવવી અને સિંગમાં દાણાનો સારો વિકાસ થાય, દાણો નાનો ન રહે, દાણાનું કદ મોટું થાય, દાણાની ક્વોલિટી વધે, એટલે બોરોન અને કેલ્શિયમ.
આ બે વસ્તુ જ એડ કરી દેવાની છે. ત્રીજી વસ્તુની આમાં ખેડૂત મિત્રો કોઈ જરૂર નથી, ક્યાંય લેવા જાવ કોઈ દે તો લેવાનું નથી, કારણ કે ઓણ ઈરનું ભગવાનની કૃપા અમુક જે સમજો એ ઈર બિલકુલ આવી જ નથી. એટલે ખેડૂત મિત્રો તેર જીરો પિસ્તાલીસ સાથે કેલ્શિયમ બોરોન જે લિક્વિડ ફોર્મમાં આવે છે, બધી કંપની બનાવે છે, એ લેવાનું છે આપણે ચાલીસ એમએલ. આ બે જ વસ્તુ છાંટવાની છે. પણ ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય અને ઘણા કહેતા હોય કે આ તેર જીરો પિસ્તાલીસ સાથે કેલ્શિયમ બોરોન છાંટી હગાય, છાંટી હગાય. અને ઘણા કહેતા હોય કે ખાતર આયરે ન છટાય, છાંટી હગાય. હું આ તુવેરમાં આપણે ત્રીસ ઉગાની તુવેર હોય તો હું બીજો બે દી પ્રમાણે રાઉન્ડ મારી હગી, ખર્ચા વધી જાય એટલે હું કહું સાથમાં છાંટી હગાય. પણ તેર જીરો પિસ્તાલીસનું દ્રાવણ અલગ કરવાનું છે ખેડૂત મિત્રો.
તમે જે પ્રમાણે વાત કરી કે આવડું આ ખાતર આ પાવડર નાખવો, પણ મેં હમણાં જ પિયત કરેલું છે, ત્રણ દી અગાઉ પિયત કર્યું છે. તો હવે આમાં પાછું પિયત ક્યારે કરવું અને ખાતરનો છંટકાવ ક્યારે કરવો એ થોડીક મૂંઝવણ છે, એના માટે થોડુંક કહો તમે.
જો ખેડૂત મિત્રોને મનુભાઈ જો હમણાં જ પિયત આપ્યું હોય તો મારા હિસાબે આને કોઈ પિયત આપવાની હવે જરૂર નથી. હું કામે નથી ખેડૂત મિત્રો. જો હવે આપણે પિયત આપી અને જે આ પોટાશ ને કેલ્શિયમ બોરોનને આપી એટલે તુવેર વરવાનું કરશે. પિયત આપ્યું એટલે નવી ફૂટ થાય. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો આ મારી વાત, નવી ફૂટ થાય એમાં ફૂલ થાય, ફૂલ ને શીંગું તો અમુક જ થાય, પણ જે બીજી તમારી તુવેર હોય જ્યારે તમે થેસર રાખ્યો ત્યારે એમાં લીલો દાણો રહી જાહે. એટલે મારે હિસાબે હવે આને પાણી આપવું હિતાવર નથી. જો આશી જગ્યા હોય ખેડૂત મિત્રો તો આપી હગાય, પણ આ જગ્યા મને એવું લાગે કે ભેજ પકડી હગેવી છે ને હજી આમાં લીલું જ છે, ભેજ જ છે, એટલે મનુભાઈ હવે આને પિયત ન આપો તો મારે હિસાબે સારું. જો આશી જગ્યાએ તમારે ખેડૂત મિત્રો હોય તો તમે આપી શકો, પણ આમાં તો મને નથી લાગતું બીજું પિયત આપવું જોઈએ.
તમારા કહેવા પ્રમાણે આપણે હવે આને પિયત નથી આપવું. કદાચ દવાનો છંટકાવ કરવાનો મારે કરવાનો છે તો એને પિયતને કંઈ લાગે વર્ગે ખરું કે પિયત હોય તો જ દવા છાંટવી?
મનુભાઈ એવા ઘણા ખેડૂતનો તમારો જે પ્રશ્ન છે એવો પ્રશ્ન હોય મને પૂછાતા હોય, નહીં બિલકુલ નથી. જો તું તમારી તુવેરને પિયત લાંબો સમયથી ન મળ્યું હોય અને જમીનમાં ભેજ ન હોય તો દવા એમાં આ દવા તો કોઈ નુકસાન જ નથી કરે એમ, જે બીજી ઈયરની અને જે સાટે એ નુકસાન કરે, આ તો બિલકુલ નહીં, કારણ કે આમાં નાઇટ્રોજન અને પોટાશ આવે તે તેર જીરો પિસ્તાલીસમાં અને કેલ્શિયમ બોરોન. જો કદાચ પિયત ન હોય ને તો પણ આ દાણા ભરી દે. જે ખેડૂત મિત્રોને ઘણાને પિયતનો પ્રશ્ન હોય તો એમાં પણ આ સારું કામ આપે. જે જીરો જીરો પચાસનું મેં તમને શું કામે ના પાડી, કારણ કે એમાં સલ્ફર આવે. સલ્ફર આપવાથી જમીન અને મોલ એકદમ ખેંચાઈ જાય, દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય. ખેડૂત મિત્રો, ઘણા ઘણા કહી દેતા હોય ભાઈ તમે જીરો જીરો પચાસ છાંટી દો, અને ઘણા તો ફ્લાવરિંગ સ્ટેટમાં પણ છાંટે, કારણ કે એને જ્ઞાન નથી હોતું જીરો જીરો પચાસ શું વસ્તુ છે. જીરો જીરો પચાસ ખેડૂત મિત્રો ત્યાં જ ઉપયોગ કરવાનું હોય કે આપણા પાકને વાઢવાના વીસથી પચીસ દિવસની વાર હોય તો જ, અને જમીનમાં ભેજ જળવાઈ રહ્યો હોય તો જ, નકર એ ઉપાડી લે મનુભાઈ. એટલે મેં કીધું તેર જીરો પિસ્તાલીસ, જેમાં તેર ટકા નાઇટ્રોજન આવે અને પચાસ ટકા પોટાશ આવે. ઘણા વિજ્ઞાની જે કૃષિ વૈજ્ઞાનિક છે એનું તો એવું કહેવું છે કે જો તમે ઘઉં, તુવેર કોઈ પણ પાક છેલ્લા જો તમે તેર જીરો પિસ્તાલીસ છાંટી દો ને એક પિયતની કદાચ ઘટ હોય તો એ ઘટ પણ નથી રહેતી. કેલ્શિયમ, બોરોન અને તેર જીરો પિસ્તાલીસ આપવાથી એટલો ફાયદો છે મનુભાઈ. એટલે આ રીતે તમારે આયોજન કરવાનું છે.
ખેડૂત મિત્રો, અત્યારે મારા ખેતરમાં ઇઝરાયલ ફાઈજી તુવેર છે. રાજુભાઈના માર્ગદર્શન હેઠળ મગફળી વાવી હતી. એના માર્ગદર્શન હેઠળ દવા ખાતર બધું કર્યું હતું ટાઈમ ટુ ટાઈમ. બહુ ખૂબ સારું ઉત્પાદન થયું હતું અને એના જ માર્ગદર્શન હેઠળ આ તુવેરનું વાવેતર છે. એમાં પણ એના કહેવા પ્રમાણે દવા ખાતર બધું છંટકાવ કર્યો છે ને અત્યારે કોરામાં ફ્લાવરિંગથી માંડી શીંગુનો પણ જોરદાર છે. આમાં તમે આ બાજુ જોઈ લ્યો, શીંગુનો એટલો બધો ભરાવો પણ થઈ ગયો છે. થોડીક મૂંઝવણ હતી તે પણ રાજુભાઈએ દૂર કરી દીધી છે કે આ શીંગું જે નાની નાની શીંગું છે, આ તમે જોઈ રહ્યા આ શીંગું એ ભરાઈ જાય તો ઉત્પાદનમાં પણ વધારો થાય અને લીલી છાંટ ન થાય, તો એ પણ માર્ગદર્શન રાજુભાઈ આપ્યું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ તમારો પણ.
ખેડૂત મિત્રો, જો તમારો આવો અને આવો જ સહકાર જોઈ બીજો આપણે કે કોઈ જોઈએ, જેમ મનુભાઈએ કીધું એમ હું ખેતરો ખેતર જાઉં છું, આજથી નહીં આજથી પાંચ વર્ષ પહેલાંનો જાઉં છું, જોઉં છું, નિરીક્ષણ કરું છું અને પછી જ તમને માર્ગદર્શન આપું છું. તો આવો જ સહકાર છેલ્લે સુધી આપતા રહેજો ખેડૂત મિત્રો. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હર વિડીયો મારે એકવાર સાંભળજો, તમને જાજી માહિતી મળશે. તો બસ આ વિડીયોમાં એટલું જ. મળશું એક નવા જ વિડીયોમાં. જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા જો માહિતી સારી લાગી હોય તો તમારા સગા સંબંધીને વિડીયો શેર કરજો. મળશું એક નવા જ વિડીયોમાં એક અલગ જ માહિતી સાથે. ત્યાં લગી બધાને જય માતા.
જય માતા.